રામ સીતારામ બધાને. અત્યારે અમે નૈતિકભાઈ ને પિંચુબેન બધા જો બેસી ગયા છે. જો.
કેમ, સારું છે ને?
નૈતિકભાઈ એમ કે છે સારું છે ને. પિંચુબેન, તમે શું કહેવા માંગો છો? એ જો પિંચુબેન કાલની ગોળે કાલના બ્લોકમાં વિડીયો ઉતાર્યો તો એમાંય શરમાતા હતા અને આજે શરમાય છે. પિંચુબેન અમારે શરમાતા જ રહે કા પિંચુબેન? <laughs> જો અમારા વિડીયો જોવા માટે કન્ટિન્યુ રહેજો અને તમે નવા હોય તો લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સાચી વાત ને નૈતિકભાઈ?
હા.
પિંચુબેન, તમે કંઈ બોલો ને હવે, શરમામાં બહુ બોલો પીછું. જો એ કંઈ બોલતા નથી ગુંગણિયા બેન. અત્યારે અમે જો લેસન કરીને ઊભા થઈએ, નૈતિકભાઈને પૂછ લઈએ. નૈતિકભાઈ, તમારે લેસન થઈ ગયું છે?
ના ના, કાલ પંદરમી ઓગસ્ટ છે તો કાલ શૂટિંગ કરી નાખવાનું લેસન.
તો નૈતિકભાઈ એમ કે કાલ પંદરમી ઓગસ્ટ છે એટલે વહેલા શૂટિંગ લેસન કરી નાખવાનું એમ કે નૈતિકભાઈ. લેસન તો મારે નથી થયું, પણ કાલ પંદરમી ઓગસ્ટ છે એટલે વહેલા છૂટી જવી એટલે આવી લેસન કરી નાખવાનું. એમાં પછી હું કા નૈતિકભાઈ?
હા.
તો પિન બોલો બોલો પિંચુબેન, શું બોલવું છે? જય માતાજી કયો તો.
જય માતાજી.
આમ કે જય માતાજી. હા કરે આમ.
જય માતાજી.
બોલ, જય માતાજી એમ બોલો. પિન્સુબેન અમારે બહુ શરમાય બહુ કા પિન્સુબેન? હા પાડ. મારે પાસે ગોગાબેન કઈ બોલે જ નહીં આવ. અત્યારે અમે નૈતિકભાઈને બધા લેસન નથી કર્યું, પણ લેસન તો કાલ કરીશું. અને અત્યારે અમે આવું કામ કર્યું લેસનનું, એટલે આવું કરવાનું કાંઈ નૈતિકભાઈ?
હા, આવું જ કરવાનું.
બોલો નૈતિકભાઈ, હું
આવું જ કરવાનું.
અમારે પાસે આ સવારે હોય સાંજે પછી નૈતિકભાઈને લેસન કરવાનું હોય પાછું. સાંજે કરવાનું નૈતિકભાઈ લેસન?
હા.
હવે નૈતિકભાઈ લેસન સાંજે કરે. સાંજે થાય તો થાય ને કાંઈ નહીં કાંઈ નૈતિકભાઈ?
હમ, નકર કાલ.
ને કાલ પછી રોકાઈ જવાનું, બીજું કાંઈ ન હોય ને કાંઈ નૈતિકભાઈ?
રોકાવાનું થોડું હોય.
તો
એ કરી કરી નાખવાનું હોય કાલ. કાલ રજા છે.
કાલ રજા શું છે? કાલ પંદરમી ઓગસ્ટ જોવા નથી જવાનું?
આ જોવાનું જવાનું તો હોય.
પિન્ટુ તારે આવવાનું છે ને? હે પિન્ટુ બેને આ પાડે છે, એને આવવાનું છે. આપણે બધા જવાનું જોવા, કારણ કે એના બધા આયોજન હોય એટલે જોવા જવાનું છે આપણે. ના નિહાળે જોવા જવાનું, ના તો ફોન લઈ ન જવાય એટલે ના ન લઈ જાય, ના બ્લોક નહીં આવે. અત્યારે અમારે નૈતિકભાઈ બે જાય તો નૈતિકભાઈ પાસે આપણે બે જાય કા નૈતિકભાઈ?
હા.
પિંચુડી જો સારું પિંચુ જો. હા હો પિંચુ બેન, મજામાં છો ને? નૈતિકભાઈ તમે?
ફૂલ મજામાં.
હું મજામાં જ છું ને, એમાં હું કા ભાઈ?
હા.
બધા મજામાં જ છે. મજામાં છે ને. આવા અમારા વિડીયો જોવા માટે લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરજો. આવા નવા વિડીયો તમને મળતા રહેશે, તો અમારા વિડીયામાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી, રામ રામ.